નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાત અને મુંબઈમાં આગામી દિવસોમાં તોફાની વરસાદની આગાહી કરી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ મજબૂત બનીને હાલ નાગપુરથી ઝડપથી આગળ વધી રહી છે અને આવતીકાલે સવાર સુધીમાં મુંબઈ પહોંચીને ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થશે. આને કારણે આજથી ત્રણ દિવસ સુધી મુંબઈમાં અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાઈ શકે છે. ગુજરાતમાં પણ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર દરમિયાન ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થશે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ત્રણથી પાંચ ઇંચ સુધીના વરસાદની સંભાવના છે. આ વરસાદ ચાલીસથી પચાસ કિમી કલાકની ઝડપના પવન સાથે પડશે, જેનાથી ખરીફ પાકને નુકસાન થવાની ચિંતા છે. કેટલાક વિસ્તારમાં વરસાદની તીવ્રતા સૌથી વધુ રહેશે. અંકલેશ્વર, ભરૂચ, રાજપીપળા, સુરત, વલસાડ, નવસારી, બારડોલી, બિલીમોરા, ડાંગ વગેરે વિસ્તારોમાં લગભગ ત્રણથી પાંચ ઇંચ વરસાદ પડવાની સંભાવના છે અને એકલ દોકલ સેન્ટરમાં પાંચ ઇંચ કરતાં પણ વધુ વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના કેટલાક વિસ્તારોમાં બેથી પાંચ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. મોટા ભાગે બેથી ત્રણ ઇંચ વરસાદ જોવા મળશે, પરંતુ એક બે સેન્ટરમાં પાંચ ઇંચ સુધી જવાની સંભાવના છે. બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટના આ વિસ્તારમાં વરસાદની તીવ્રતા થોડી હળવી રહેશે, જ્યાં એકથી બે ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર અને પોરબંદરમાં એકથી એક પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ પડવાની શક્યતા છે. કચ્છના રાપર તાલુકાને બાદ કરતા મોટાભાગના તાલુકામાં ઝીરો પોઈન્ટ પાંચથી એક પોઈન્ટ પાંચ ઇંચ આસપાસ વરસાદ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતમાં વાવ, થરાદ, બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં વરસાદની તીવ્રતા ઓછી રહી છે, પરંતુ ઝીરો પોઈન્ટ પાંચ ઇંચથી એક ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. સાબરકાંઠા અને અરવલ્લીમાં એકદમ હળવા ઝાપટા જોવા મળશે. મધ્ય ગુજરાતમાં દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, મહીસાગર, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, અમદાવાદ અને ગાંધીનગરમાં કેટલાક વિસ્તારોમાં ઝીરો પોઈન્ટ પાંચ ઇંચથી એક પોઈન્ટ પાંચ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે અને એક બે સેન્ટરમાં એક પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતમાં પવનની ઝડપ વધારે રહેવાનું અનુમાન છે. નિષ્ણાંતોના મતે આ વરસાદી રાઉન્ડ નૈઋત્યના ચોમાસાનો બે હજાર પચીસનો છેલ્લો રાઉન્ડ છે અને તે તોફાની રહેશે. અઠ્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર દરમિયાન વરસાદના સમયગાળામાં પવનની ઝડપ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે.
આ તોફાની વરસાદને કારણે ખરીફ પાકમાં મોટા પાયે નુકસાન જવાની શક્યતા છે. ખાસ કરીને જે ખેડૂતોએ મગફળીને કાઢવાનો સમય થયો છે અને વરસાદની આગાહીને કારણે રોકાય છે તેમની ચિંતા વધી છે અને વરસાદ અમુક ખેડૂતો માટે લાંબા ગાળાની મગફળી માટે ફાયદાકારક હોઈ શકે છે, પરંતુ મોટા ભાગના ખેડૂતો માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. નિષ્ણાંતે દરેક મિત્રોને આ ભારે વરસાદી રાઉન્ડની નોંધ લેવા વિનંતી કરી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.